દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તલોદ તાલુકાના પોયડા ગામમાં રાષ્ટ્રીય પક્ષી મોર ગંભીર રીતે ઘાયલ હાલતમાં જોવા મળ્યું. સાબરકાંઠાના તલોદના પોયડા ગામે રાષ્ટ્રીય પક્ષી મોર ગંભીર રીતે ઘાયલ હાલતમાં જોવા મળતા એક જાગૃત નાગરિક દ્વારા પત્રકાર જીતુભા રાઠોડને ટેલિફોનિક વાતચીત કરીને જણાવ્યું હતું. ત્યારે પત્રકાર જીતુભા રાઠોડ દ્વારા તલોદ ફોરેસ્ટ વિભાગના વનરક્ષક કેપ્ટનસિંહ ઝાલાને જાણ કરવામાં આવી હતી. ત્યારે તલોદ ફોરેસ્ટના આરએફઓ એમ આર માલમની ટીમના સિદ્ધરાજસિંહ સહિતનો સ્ટાફ પોયડા ઘટના સ્થળ પર પહોંચી અને મોરને તાત્કાલિક સારવાર અર્થે તલોદ પશુ દવાખાને લઈ જવામાં આવ્યો હતો અને સારવાર બાદ તલોદ વિસ્તરણ રેન્જ નર્સરીમાં યોગ્ય જગ્યાએ રાખવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.